નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી 2 દિવસ પછી ફરી ઠંડી શરૂ થવાની શક્યતા. ગુજરાતમાં કંઈક તો થવાનું છે. એકાએક પવનની દિશા બદલાઈ, ફરી ફૂંફાડા મારતી ઠંડી આવશે. આજથી આ વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પલટાશે હવામાન. અપાયું છે યલો અને ઓરેન્જ એલર્ટ. 21મી પછી પારો 7 ડિગ્રી ગગડી તે થઈ શકે ઠંડીનો છેલ્લો રાઉન્ડ. મરચાની નવી આવક. યાર્ડમાં પડતર માલનો નિકાલ થયા બાદ સૂકા મરચાની નવી આવક સ્વીકારાશે. ભાવનગરમાં પવનની દિશા બદલાઈને ઉત્તરથી ઉત્તર પૂર્વ થતા રાત્રે અને બપોરે તાપમાનમાં વધારો શરૂ થયો છે. ભાવનગર શહેરનું મહત્તમ તાપમાન 30.9 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ ઉષ્ણ તાપમાન વધીને 19.9 ડિગ્રી આંબી ગયું હતું. 4 દિવસ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રી વધઘટ નોંધાશે. માર્ચમાં લઘુત્તમ મહત્તમ તાપમાન બંને વધશે. બીજી તરફ વાત કરીએ તો આગામી તારીખ 25 ફેબ્રુઆરીને રવિવારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં doctor APJ Kalam mega online પરીક્ષા યોજાવાની છે. તે અંતર્ગત રાજ્યના તમામ 33 જિલ્લાના અને અમદાવાદ, વડોદરા અને સુરત શહેર મળી કુલ 36 સંયોજકોની પૂર્વ આયોજનના ભાગરૂપે સમગ્ર પરીક્ષાના સંકલન કરતા તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત આચાર્ય ગ્રાન્ટેડ સંવર્ગ સહસંગઠન મંત્રી તરુણભાઈ વ્યાસે ઓનલાઈન રાજ્ય પરીક્ષા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. બીજી તરફ વાત કરીએ તો બેડી યાર્ડમાં ગુરુવારે 36,000 મણ લાલ સૂકા મરચાની આવક થઈ હતી. ત્યારબાદ નવી આવક સ્વીકારવાનું બંધ કરવામાં આવ્યું છે. યાર્ડના ઇન્સ્પેક્ટરના જણાવ્યા અનુસાર પડતર માલનો નિકાલ થયા બાદ નવા મરચાની આવક સ્વીકારવામાં આવશે. એક મણનો ભાવ રૂપિયા 3,900ની સપાટીએ યથાવત રહ્યો છે. માર્ચ મહિનો શરૂ થતાં જ મસાલાની સિઝન શરૂ થશે.
આગામી સપ્તાહમાં કડકડતી ઠંડીનો લગભગ છેલ્લો રાઉન્ડ આવી તેમજ આવવાની આગાહી કરવામાં આવી છે, જેથી શહેરીજનોએ ફરી એકવાર ગરમ વસ્ત્રો પહેરવાની ફરજ પડશે. મળતી વિગતો અનુસાર આગામી 17થી 21 ફેબ્રુઆરી દરમિયાન હિમાચલ રિજિયનમાં એક પછી એક બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ છે. બીજી તરફ નજર કરીએ તો દિલ્હીમાં હવામાન ફરીથી કરવટ લઈ શકે છે. ગાઢ ધુમ્મસથી રાહત જરૂર મળી છે, પરંતુ હવે વરસાદ અને કરા મુશ્કેલીઓ વધારી શકે છે. એવી આગાહી કરાઈ છે કે આવનારા દિવસોમાં વાદળો ફરીથી ઝરમર ઝરમર વરસાદ લાવશે. આ સાથે જ કેટલીક જગ્યાઓ પર કરા પણ પડી શકે છે. વરસાદ અને કરાની સાથે પૂરપાટ ઠંડા પવન પણ દિલ્હી સહિત અને રાજ્યોને હેરાન કરી શકે છે. ગુજરાતમાં વાતાવરણ ગત ડિસેમ્બર મહિનાથી પલટા ખાઈ રહ્યું છે. ક્યારે ઠંડી આવે, ક્યારે ગરમી આવે નક્કી નથી હોતું. આ અઠવાડિયાથી ગરમીની શરૂઆત થશે તેવી આગાહી કરાઈ હતી, પરંતુ હવે લાગે છે કે ગરમી જલ્દી નહીં આવે, કારણ કે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હાલ સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળે તેવી આગાહી કરાઈ છે. બીજી તરફ નજર કરીએ તો ડુંગળીની નિકાસબંધીના કારણે વધેલા ભાવથી હાલ ભાવો 20થી 25% જેટલા રહેવા પામ્યા હતા, જેનાથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. નિકાસબંધીનું પગલું મહારાષ્ટ્રમાં ડુંગળીના ઉત્પાદનની ઘટના કારણે લેવાયેલ છે, જેની પૂર્તતા સૌરાષ્ટ્ર દ્વારા થવાની છે. તારીખ 8/2/2024માં મહુવા યાર્ડમાં 6 લાખ થેલીની આવક થયેલ. આનું કારણ ખેડૂતોમાં વ્યાપેલો ગભરાટ છે. તેથી અનુરોધ છે કે મર્યાદામાં આવક લાવવામાં આવે તો આવકનું ભારણ ઘટતા ભાવમાં સુધારો આવી શકે. પાલીતાણામાં ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધતા શહેરીજનો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગો, સોસાયટીઓ, જાહેર માર્ગો, ખાંચા ગલીઓમાં સવાર સાંજ રખડતા ઢોરના ઝુંડ આવી જઈને ટ્રાફિકની સમસ્યા ઊભી કરે છે, જ્યારે કેટલાક માર્ગો પર વચ્ચે બેસીને રસ્તાઓ જામ કરે છે. રાત્રિના સમયે પણ જુદા જુદા વિસ્તારોમાં રખડતા ઢોરો અડીંગો જમાવી દે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ શિયાળુ પાકની ખૂબ સારી આવક થઈ રહી છે. અગાઉ જીરું સહિતની જણસીઓની રેકોર્ડ આવક થયા બાદ યાર્ડમાં 18,000 ભારી એટલે કે 36,000 મણ જેટલી મરચાની આવક થઈ હતી. યાર્ડમાં 600 કરતાં વધુ વાહનોની લાઈનો લાગતા ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તો મરચાની હરાજીમાં 1600થી 4000 સુધીના ભાવ બોલાયા હતા. લોકસભા ચૂંટણીનું જાહેરનામું જાહેર થાય તે પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે પધારવાના છે, જેમાં અમદાવાદ, મહેસાણા, સુરત, નવસારી, ગાંધીનગર, જામનગર, દ્વારકા અને ત્યારબાદ રાજકોટ પધારવાના છે. રાજકોટમાં 25 મે સાંજે રેસકોર્સ મેદાનમાં વડાપ્રધાન જંગી સભાને સંબોધન કરશે. તેમજ વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ 15મા હપ્તાથી કેવાયસી ફરજિયાત કરાયું છે. આ યોજના હેઠળ જે લાભાર્થીઓને અગાઉ હપ્તા મળેલ ન હોય તેવા બધા હપ્તા અને આગામી 16મો હપ્તો મેળવવા માટે વડોદરા જિલ્લાના બાકી તમામ 12,609 ખેડૂતોનું ઈ કેવાયસી 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી 7 દિવસ કોમન સર્વિસ સેન્ટર મારફતે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ખાસ ઝુંબેશ હાથ ધરાઈ છે. સુરતના ડાયમંડ ઉદ્યોગની કટિંગ અને પોલિશિંગ માટે વિશ્વભરમાં જાણીતું હતું. વિશ્વના રફ ડાયમંડ પૈકી પોલિશ્ડ થતા 10 પૈકી 9 ડાયમંડ સુરતમાં તૈયાર થાય છે. જોકે હવેના સમયમાં પ્રવાહની સાથે સુરતના હીરા ઉદ્યોગે પણ પોતાની ઓળખ બદલી છે. તો ફ્રાન્સ સરકારે લેબગ્રોન ડાયમંડને સિન્થેટિક જાહેર કર્યો છે, જેને પગલે ફ્રાન્સમાં હવે કુદરતી ડાયમંડનું માર્કેટ જળવાશે અને લેબગ્રોન માર્કેટ ડાઉન થશે, જેની સુરતના હીરા ઉદ્યોગ પર અસર થશે. સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.